આજે આપણે સમજીશું શ્રાદ્ધ. ભાદ્રપદ માસનો કૃષ્ણ પક્ષ શ્રાદ્ધ પક્ષ અથવા મહાલય પક્ષ કહેવાય છે. આ દિવસો એટલે પૂર્વજો અને ઋષિ મુનિઓના સ્મરણ તર્પણના દિવસો. શ્રાદ્ધ એટલે શ્રદ્ધયા યત ક્રિયતે તત. શ્રદ્ધાથી જે અંજલિ આપવામાં આવે છે તેને શ્રાદ્ધ કહેવામાં આવે છે. જે પિતરોએ અને પૂર્વજોએ આપણા કલ્યાણ માટે ચામડી ઘસી નાખી, લોહીનું પાણી કર્યું એ સૌનું શ્રદ્ધાથી સ્મરણ કરીએ. તેઓ જે યોનિમાં હોય તે યોનિમાં તેઓને દુઃખ ન પડે, સુખ અને શાંતિ મળે તે માટે પિંડદાન અને તર્પણ કરવાનું. તર્પણ કરવાનું એટલે તૃપ્ત કરવાના, સંતુષ્ટ કરવાના. જે વિચારો માટે, જે ધર્મ અને સંસ્કૃતિ માટે તેઓએ પોતાનું જીવન ખર્ચી નાખ્યું હોય તે વિચારો, ધર્મ અને તે સંસ્કૃતિ ટકાવી રાખવા આપણે પ્રયત્ન કરીએ છીએ. તેઓની આબરૂ પ્રતિષ્ઠા વધે તેવું વર્તન અને જીવન રાખીએ તો તે જરૂર તૃપ્ત થાય. રોજ દેવો, પિતૃ અને ઋષિઓની તૃપ્તિ રહે એવું જીવન જીવવું જોઈએ અને વર્ષમાં એક દિવસ જે પિતૃને ઋષિને આપણે માન્યા હોય તેમના શ્રાદ્ધ નિમિત્તે આપણા જીવનનું આત્મપરીક્ષણ કરવું જોઈએ અને કેટલા આગળ ગયા તથા ક્યાં ભૂલ્યા તેનો વિચાર તટસ્થ રહીને કરવો જોઈએ. શ્રાદ્ધના દિવસો એટલે કૃતજ્ઞતા પૂર્વક પિતૃઓનું સ્મરણ કરવાના દિવસો. કૃતજ્ઞતા જેવું બીજું એકેય પાપ નથી. બ્રહ્મહત્યા, સુરાપાન, ચોરી તેમજ વ્રતભંગ આ બધા પાપોનું પ્રાયશ્ચિત છે, પણ કૃતજ્ઞતાનું કોઈ પ્રાયશ્ચિત નથી. આવા મહાન પાતકમાંથી આપણે બચીએ એટલા માટે આપણા પૂર્વજોએ, ઋષિઓએ શ્રાદ્ધના દિવસો નક્કી કર્યા. શ્રાદ્ધ પરંપરા જાળવે છે, સાંસ્કૃતિક વારસો જીવંત રાખે છે. નિસર્ગ જેને શરીરથી લઈ જાય છે તેને શ્રદ્ધામય સ્મરણ અમર બનાવે છે. કાળે જેમનો નાશ કર્યો છે પણ કર્મો અને વિચારોએ તેમને ચિરંજીવ બનાવ્યા છે. એ ધર્મવીરો અને કર્મવીરોનું કૃતજ્ઞતા ભાવે પૂજન કરી આ દિવસોમાં કૃતકૃત્ય થવાનું. ભાવજીવન વિવિધ ઋણ મુક્તિ માટે છે. આપણા પણ દેવોનું ઋણ છે અને ઋષિઓનું ઋણ છે. આપણો સાંસ્કૃતિક બગીચો મહેકતો અને મગમગતો બનાવવા માટે તથા પછીની પેઢીઓ શાંત, કલ્યાણકારી અને પવિત્ર જીવન ગાળી શકે તે માટે તેઓએ પોતાનું સુખ સગવડનું બલિદાન આપ્યું છે. આ નિસ્વાર્થ કર્મયોગીના ઋણમાંથી મુક્ત થવા આપણે શું શું કરવું જોઈએ તેનો આ પંદર દિવસમાં વિચાર કરવાનો. દેવનું સતત ધ્યાન, પૂજન તેમજ સ્મરણ કરનારો દેવના ઋણમાંથી મુક્ત થતો જાય છે. દેવો ભૂત્વા દેવમ યજત. દેવ થઈને દેવની પૂજા કરવી જોઈએ. દેવો અજર, અમર અને અભય છે તો માનવે પણ તેવા બનવું જોઈએ. દેવ સત્યમ શિવમ સુંદરમ છે. માણસે પણ આ ગુણોને પોતાના જીવનમાં સાકારિત કરવાનો સંકલ્પ કરવો જોઈએ. જીવન વિકાસ કરતો કરતો જે દેવની સમીપ જતો જાય છે, દેવનો થતો જાય છે, દેવ થતો જાય છે, તે દેવ ઋણમાંથી મુક્ત થાય છે. આ ઋણમાંથી મુક્ત થવાની ઈચ્છા રાખનારે સતત દેવના થવા તેમજ દેવ જેવા પ્રભાવાન થવા પ્રયત્ન કરવો જોઈએ. શ્રાદ્ધના દિવસો એટલે ઋષિ તર્પણના દિવસો. ભારતીય સંસ્કૃતિની મહાનતા, ભવ્યતા, દિવ્યતા એ ઋષિઓને આભારી છે. ભારતની આજે પણ વિશ્વમાં કિંમત થાય છે તેનું કારણ આપણા ઋષિઓ છે. ભાવિ પેઢી આનંદમય જીવન જીવે તે માટે નિરપેક્ષ ભાવે લોહીનું પાણી કરી તેમણે દિવ્ય વિચારસરણી આપી. પોતે બળીને લોકોના જીવનો પ્રકાશિત કર્યા. તેથી સમાજ તેનો ઋણી છે. ઋષિઓનું ઋણ અદા કરવા ઋષિના વિચારનો પ્રચાર કરવો જોઈએ. ઋષિની સંસ્કૃતિ ટકાવવા અને તેનો ફેલાવો કરવા પ્રયત્ન કરવા જોઈએ. જેમણે આપણને જન્મ આપ્યો, જેમની કૃપાથી આપણે નાનાના મોટા થયા, આપણા કલ્યાણ માટે જેમણે પોતાના સ્વાર્થનો ત્યાગ કર્યો તે પિતરોનો આપણા પર ઋણ છે. કોઈ પણ માનવ નિસ્વાર્થ ભાવે આપણું આપણું કંઈક કામ કરે, આપણા પર કંઈ ઉપકાર કરે તો આપણે તેના ઋણી થયા કહેવાઈએ. આપણા પિતરોએ આપણા પર અસંખ્ય ઉપકારો કર્યા છે. તેમને તૃપ્તિ થાય તેવું કંઈક કરવું એ જ પિતૃ ઋણમાંથી મુક્ત થવાનો ઉપાય છે. કોઈ કારણવશ પિતા પોતાના જીવનનું નિશ્ચિત ધ્યેય સિદ્ધ ન કરી શકે તો તે સિદ્ધ કરવાની જવાબદારી પુત્રની છે. પુત્ર આ અભિલાષા પૂર્ણ કરે તો પિતા સંતુષ્ટ થાય એ સ્વાભાવિક છે. સમ્યક તનોતિ તનુ વિસ્તારે, પિતાએ આપેલા ધ્યેયને આગળ વધારે તે સંતાન. આવો પુત્ર જ પિતાનું સાચું તર્પણ કરી શકે. પિતૃતર્પણ એટલે પિતૃઓને યાદ કરી તેમણે આપેલા ધ્યેય તરફ હું કેટલો આગળ વધ્યો તેનું સરવૈયું કાઢવું. જે જન્મે છે તે મરે છે. શ્રાદ્ધના દિવસો એટલે અટલ મૃત્યુનો વિચાર કરવાના દિવસો. મૃત્યુને અમાંગલિક ગણીને પિતૃઓ અને ઋષિઓને યાદ કરવાના દિવસોને પણ અમાંગલિક માની બેઠા છીએ. પરંતુ આપણી આ સમજણ ભ્રામક છે. ઉલટું શ્રાદ્ધ પક્ષમાં તો મારે પણ મારા પિતૃઓની માફક જવાનું છે તેનું સ્મરણ કરીને સત્કૃત્યોનું ભાથું બાંધવા તત્પર થવું જોઈએ. ત્રિવિધ ઋણમાંથી મુક્ત થવાનો આ દિવસોમાં વિચાર કરવાનો. એટલું જ નહીં પણ આ પણ આપણામાં પણ આ સમજણ આવતા જ તે બીજાને પણ આપવાની. શ્રદ્ધાથી થાય તે શ્રાદ્ધ. પણ આજે તો સૌ શ્રદ્ધાનું શ્રાદ્ધ કરી બેઠા છે. પરિણામે જીવન માનવ જીવનના સંબંધો ભાવના શૂન્ય, મમત્વરહિત અને યંત્રવત બન્યા છે. ચાર્વાકની પરંપરાના લોકો આજે પણ શ્રાદ્ધની મશ્કરી કરે છે, પણ તેઓ માનવજીવનનો ખરો મર્મ સમજ્યા નથી. પશ્ચિમના ચશ્માથી પૂર્વને જોનાર પૂર્વનું હૃદય સી રીતે સમજી શકે? અહીં બ્રાહ્મણોને ખવડાવેલું પિતૃઓને જો પહોંચ પહોંચતું હોય તો મુંબઈમાં ખાધેલું દિલ્હીમાં રહેનારને કેમ નહીં પહોંચતું હોય એવી એમની દલીલ છે. હિન્દની બેંકમાં ભરેલા નાણાં અમેરિકામાં ત્યાંના ચલણમાં પ્રાપ્ત થાય છે. મુંબઈના સ્નેહીજનોનો અવાજ ટેલિફોન પર તેઓને તેઓ કલકત્તામાં સાંભળી શકાય છે. તો પછી ભક્તિભાવથી, શુદ્ધ અંતઃકરણથી, અનન્ય શ્રદ્ધાથી કરેલું શ્રાદ્ધ મંત્રભક્તિના જોરે પિતૃઓને તૃપ્તિ આપતું હશે એ વાત આધુનિક ચાર્વાકોના મગજમાં કેમ નહીં ઘૂસતી હોય એ એક પ્રશ્ન જ છે. તેઓની આ ભ્રાંત અને ભૂલ ભરેલી સમજણને દૂર કરી કૃતજ્ઞ બનતા રહેલા એ સૌને કૃતજ્ઞ બનવાનું કામ સમજદાર લોકોનું છે. તે કરવા પ્રભુ આપણને શક્તિ આપે એ જ પ્રાર્થના. અસ્તુ.